આજે વિશ્વ વન દિવસ છે ત્યારે ચોંકાવનારી ગંભીર ઘટના માંડવી તાલુકામાં સામે આવી છે. માંડવી તાલુકાના જખણીયા ગામની સીમમાં ખેતરના શેઢે વીજ કરંટથી વન્યજીવોના મોતના બનાવો પર કડક કાર્યવાહીની ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. જખણીયા ગામે ખેતરોના શેઢે ગેરકાયદેસર રીતે વીજ કરંટ રાખવામાં આવી રહ્યો છે, જેનાથી નીલગાય વગેરે જેવા અબોલ જીવો મોતને ભેટી રહ્યા છે, જેના પર કડક કાર્યવાહી થાય તેવી ખેડૂતોએ માંગ કરી છે. ઝટકા મશીન લગાડાય તો તેનાથી ખાલી ઝટકો લાગે અને અબોલ જીવોને નુકસાન ન થાય, પરંતુ આજે જ્યારે અમુક લોકો પોતાના ખેતરોના શેઢે ગેરકાયદેસર વીજ કરંટ રાખતા હોય છે, જેનાથી અબોલ જીવો તડપીને મોતને ભેટતા હોય છે, જેના પર કડક પગલાં લેવાય તેવી જખણીયા ગામના ખેડૂતોએ આજે માંગ કરી છે. જખણીયા ગામના ખેડૂતો કરશનભાઈ શિવજીભાઈ સંઘાર, નરભેરામભાઈ સંઘાર, હિરજીભાઈ શિવજીભાઈ સંઘાર, બાબુભાઈ રતનભાઈ સંઘાર, પ્રતાપભાઈ નરભેરામભાઈ સંઘાર, મહેશભાઈ એન સંઘાર વગેરે આજે જણાવ્યું હતું કે બે ચાર દિવસ પહેલાં વીજ શોકથી નીલગાયનું તેમજ શ્વાનનું મોત થયું હતું. વન વિભાગને આ વિશે જાણ કરાઈ હતી. અવારનવાર વીજ કરંટ લાગતા હોવાથી અબોલ જીવો મોતને ભેટી રહ્યા છે એવું તેમણે જણાવ્યું હતું. વન વિભાગ દ્વારા સત્વરે કડક પગલાં લેવાય તેવી માંગ ઉઠી છે. માંડવી વન વિભાગના ઇન્ચાર્જ આરએફઓ વનરાજસિંહ બાપુનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ઘટના ગંભીર છે, આ વિશે તપાસ હાથ ધરાઈ છે. રાત્રિના માંડવી પંથકમાં અને જખણીયા ગામના ખેત વિસ્તારોમાં સ્ટાફ દ્વારા વોચ ગોઠવવામાં આવી છે. આ ગંભીર ઘટના ઉપર કડક પગલાં લેવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
પરેશભાઈ, પહેલાં તો હું જખણિયા ગામનું નાગરિક છું. મારું નામ કરશનભાઈ શિવજીભાઈ સંઘાર છે અને હું એક ખેડૂત ખાતેદાર છું અને મારી વાડી પણ છે બાજુમાં, જેના સર્વે નંબર બસો અઢાર છે અને હું આજની તારીખમાં ખેતી કરીને મારું જીવન નિર્વાહ કરી રહ્યો છું. પણ આજે પરેશભાઈ, તમે અહીંયા આ જંગલની અંદર Kutch Bhoomi News તમે આટલી મોટી જીવનમાં તકલીફ ઉપાડી અને પ્રકૃતિ પ્રેમી બન્યા છો, એટલે અમે આ સૌ ખેડૂત ભાઈઓ ભેગા મળ્યા છે એ બદલ આપ સૌને અને તમને ખૂબ ખૂબ અભિનંદન કે અમારો આ જે બનાવ બન્યો છે એને તમે પ્રકાશ પાડવા માટે જાહેરમાં આવ્યા છો એ બદલ ધન્યવાદ તમારા ન્યૂઝના અને તમને પણ.
પરેશભાઈ, આ પ્રકૃતિ છે ને ભગવાને સોળે કળાવી બનાવી છે. આ પ્રકૃતિમાં અસંખ્ય જીવજંતુ હોય છે, પશુ હોય છે, પક્ષી હોય છે, જાનવરો હોય છે અને મનુષ્યો પણ હોય છે. અને દરેક જીવનો જન્મ છે ને એ કુદરતના હાથમાં હોય છે. જગત પાલન શ્રી હરિ વિષ્ણુનું કામ છે આ. બ્રહ્મા વિષ્ણુ મહેશ આપણા ત્રણેય દેવતાઓ છે. હું પોતે ભણેલો માણસ છું. હવે કોઈ પણ જીવને જન્મ કે મરણ એ ભગવાનના હાથની બાજી છે. હવે અમારી આજુબાજુ અસંખ્ય તત્વો એવા અસામાજિક તત્વો છે જે રોજડાને મારી નાખે છે, જે કૂતરાઓને મારી નાખે છે. ઓલે જંગલમાં રાતના સાહુડી હોય, સુવર હોય, હરણ હોય, અસંખ્ય જીવો છે ને અમારી આજુબાજુ એનું નાશ થાય છે. અને એનું નાશ થવાનું કારણ એ છે કે અસામાજિક તત્વો એ રાતના લાઇટ દ્વારા ડાયરેક્ટ પાવર મૂકે છે. હવે જીબી એવું કોઈ લખાણ લેતું નથી કે તમે વન્યજીવોને મારી નાખજો અને તમારું ખેતીનું રક્ષણ કરીને તમારું જીવન નિર્વાહ કરશો, એવી કોઈ બાંયધરી અમે આપતા નથી ખેડૂતો. અમે ખાસ આ રાખીએ છીએ સાહેબ, આ સરકાર માન્ય વસ્તુ છે. હું પોતે મારી વારીમાં રાખું છું. આનાથી શોર્ટ લાગે, જાનવર ભાગી જાય, એનું મૃત્યુ ન થાય અને મારો પાક બચી જાય અને મારા છોકરાનું પાલન પોષણ પણ થાય. પણ આવા અસામાજિક તત્વો એટલા બધા વધી ગયા છે આપણે અહીંયા કે આપણે જંગલની અંદર સરકાર આટલા બધા વન વિભાગ ખર્ચા કરે છે, નર્સરીઓમાં કરોડ રૂપિયા હોમી નાખે છે. ઉપર બેઠેલા હોમ મિનિસ્ટર ને બધાને ખબર છે, વન વિભાગ આખાને ખબર છે, એમના તમામ અધિકારીને ખબર છે. અમારી આજુબાજુ બનાવ બન્યો ત્યારે અમે વનરાજસિંહ બાપુને ફોન કર્યો કે બાપુ, અમે જાણ કરી વન વિભાગને, એક કર્મચારી આવે, એમનું નામ મને નથી આવડતું, એ જોઈને હાલ્યા ગયા. પછી અમે વનરાજસિંહ બાપુને ફોન કર્યો, વનરાજસિંહ બાપુને અમે અભિનંદન આપી, આખી ટીમ એમણે મોકલાવી. પછી શું તટસ્થ પગલાં લીધા કે નહીં એ તો હવે બાપુને ખબર, કારણ કે એ અમારો વિષય નથી, એ વિષય છે આખો વહીવટી, એ પોલીસ નો વિષય છે અને વન વિભાગનો વિષય છે. શું પગલાં લે છે? અમારી એક જ માંગ છે પરેશભાઈ કે તમારા ન્યૂઝ મારફતે, તમારી ન્યૂઝનું નામ છે Kutch Bhoomi News તરફથી હું આપને રિક્વેસ્ટ કરવા માંગુ છું ખેડૂતના દીકરા તરીકે કે આવા બનાવો બીજી વાર અમારી બાજુ ન બને, અને અગર જો આવા બનાવો બનશે અને ક્યાંક આડોવાળો ક્યાંક ભાંડો ફૂટશે તો અમે ખેડૂતો બધા સક્રિય થઈ અને વન વિભાગની ઓફિસે ચારે બાજુ ઘેરાવ કરશું. અમારામાં તાકાત છે, અમે ખેડૂતો છીએ, એ તમને બધાને ખબર છે. અમારો અહીંયા આજુબાજુ કોઈ દુશ્મન નથી સાહેબ, કોઈ ખેડૂત અમારો દુશ્મન નથી અને અમે કોઈનું નામ પણ નથી લેતા. પણ આવા બનાવો અવારનવાર બને છે, એ બનાવો અટકી જાય અને અમે કોઈ ઉપર આક્ષેપ નથી મૂકતા. રોજડા મરી જાય છે, કૂતરા મરી જાય છે, આજુબાજુ અમે વારંવાર જોઈ રહ્યા છે. હવે જન્મવાનો અધિકાર ભગવાન પાસે છે તો આપણે મારવાનો હક આપણને કોણ આપ્યો છે? બધા પેટ તો પાડે છે, એનું પેટ છે સાહેબ, બરોબર? આ અમે ઝટકો બાંધીએ છીએ, એ ઝટકામાં શોર્ટ લાગે એટલે એ જનાવર બીજી વાર આવે નહીં. અમારી એટલી માંગણી છે, કડકમાં કડક પગલાં થાય, અને અગર કડકમાં કડક પગલાં નહીં થાય તો હું છાતી ઠોકીને કહું છું કે અમે કોઈને મૂકવાના નથી. આવો અમે ત્રીજી વાર અમે અખતરો કર્યો છે, ક્યાં કોઈ પગલાં લેવાતા નથી. ભ્રષ્ટાચાર છે કે ક્યાં કોઈ કોઈ ફૂલી ફાલી જાય છે, ક્યાં કોઈ રાજકારણમાં દબાવમાં આવી જાય છે, શું કારણ છે ભગવાનને ખબર. પણ આ વસ્તુ ન થવી જોઈએ, એના માટે અમે જાહેરમાં આવ્યા છીએ, એટલે અમારી રિક્વેસ્ટ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ સંગા પ્રતાપ નરભેરામ છે. હું અહીંનો ખાતેદાર છું, જમીન ધરાવું છું બાજુમાં. અહીંયા જે બાજુમાં જે <clears throat> અસામાજિક તત્વો દ્વારા જે શોક રાખવામાં આવે છે વીજળીનો ડાયરેક્ટ કરંટ, એનાથી કેટલા પણ અબોલા જીવ જે મોતને ભેટે છે. એના માટે અમે એવી વિનંતી કરીએ છીએ ફોરેસ્ટ વિભાગને કે તમે એના ઉપર તાત્કાલિક પગલાં લેવા અમારી માંગ છે. અમારી એક જ માંગ છે કે અહીંયા સંઘા સમાજના પંદરથી વીસ વાડી વિસ્તાર વાડી ધરાવે છે સંઘા સમાજના માણસો, પણ એના સિવાય પણ જે અસામાજિક તત્વો છે એ અહીંયા ડાયરેક્ટ વીજળીનો કરંટ રાખી અને જે નીલગાય છે, હમણાં બે ચાર દિવસ પહેલાં એક નીલગાય અને એક કૂતરો એનો મોત થયા છે. કેટલા પણ જાણ ફોટા મોકલેલ છે, છતાં કોઈ હજુ કાર્યવાહી આગળ અમને જણાવેલ નથી કે શું એના ઉપર પગલાં લીધા છે. એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એ બીજી વખત જે આવું પગલું ભરે છે એ ભરતા વિચાર આવે એના માટે કડક કાર્યવાહી કરવી જોઈએ. અહીંયા ત્રણથી ચાર બનેલ છે. હમણાં ચાર દિવસ પહેલાં જ એક બનેલ છે, નીલગાય અને કૂતરો શોકમાં આવી ગયેલ છે.